હેલો ફ્રેન્ડ્સ, કેમ છો બધા? I hope બધા મજામાં જ હશો. તો આજની આપણી રેસીપી છે પાકલ કેળાનું શાક, પરંતુ એ કેવી રીતે બનાવવું કે ગમે તેટલું બનાવો પણ ઓછું જ પડવાનું છે. તો ચલો સરસ મજાના કેળાના શાકની રેસીપી આપણે આગળ મુજબ જોઈએ. તો વિડીયોને બિલકુલ પણ સ્કીપ કર્યા વગર અંત સુધી જોવો અને જો તમે મારા વિડીયો પર પહેલીવાર હોય તો લાઈક અને સબસ્ક્રાઈબ ચોક્કસ કરતા જાજો. જય શ્રી કૃષ્ણ, જય મુરલીધર બધાને. હું છું પ્રિયા અને Priya's cookingમાં તમારું સ્વાગત છે. હવે પાકલ કેળાના શાક માટે મેં અહીંયા એકદમ સરસ પાકી અને ગળી ગયેલા કેળા છે એ ચાર નંગ લીધેલા છે. હવે કેળાને છે એ આપણે ગોળ ગોળ છે એ ચકતામાં સમારી અને તૈયાર કરી લેશું. તો મેં આ રીતે છે એ ચારે ચાર નંગ કેળા છે એ સમારી અને તૈયાર કરી લેશું. ત્યારબાદ આપણે જે એક નંગ ટમેટું લેવાના છે અને બેથી ત્રણ નંગ મરચાં એને પણ સમારી અને તૈયાર કરી લઈશું. તો મેં આ રીતે ચારે ચાર કેળા છે સમારી અને તૈયાર કરી લીધેલા છે. ત્યારબાદ એક નંગ છે ટમેટું જે મીડિયમ સાઇઝનું મેં લીધેલું છે એને પણ આપણે સમારી અને તૈયાર કરી લઈએ. ત્યારબાદ મેં અહીંયા બારથી પંદર નંગ જેટલી લસણની કળીઓ લીધેલી છે અને ત્રણ નંગ છે એ નાના એવા ઝીણા મરચાં લીધેલા છે, જેને એકદમ ઝીણી ઝીણી કટકીમાં છે એ સુધારી અને લસણની સાથે જ ઉમેરી દઈશું. હવે લસણ અને મરચાંને છે એ સરખી રીતે વાટી અને પેસ્ટ બનાવી આ રીતે તૈયાર કરી લઈએ. ત્યારબાદ ગેસની ફ્લેમ ચાલુ કરી અને મેં અહીંયા પાંચથી છ ચમચી છે એ તેલ લીધેલું છે. તેલ ગરમ થઈ જાય એટલે એમાં એક ચમચી છે એ જીરું ઉમેરી દઈએ. ત્યારબાદ આપણા સમારેલા જે ટમેટાં હતા એને ઉમેરી અને મીડિયમ ફ્લેમ ઉપર છે એને એકદમ પકાવવા દેવાના છે. એટલે તમારા બેથી ત્રણ મિનિટમાં ટમેટાં છે એ સરસ મજાના પાકી અને ગળી જશે. આ રીતે ટમેટાં પાકી અને ગળી જાય ત્યારબાદ આપણે જે લસણ અને મરચાંની પેસ્ટ બનાવેલી હતી વાટીને એને ઉમેરી દેવાની છે. એને ઉમેર્યા બાદ સરખી રીતે ટમેટામાં એને મિક્સ કરી અને મિક્સ થઈ જાય ત્યારબાદ આપણા સમારેલા પાકલ કેળા, અડધી ચમચી હળદર અને સ્વાદ પ્રમાણે નમક ઉમેરી દેવાનું છે. પાકલ કેળાના શાકમાં હંમેશા નમક થોડું ઓછું રહે છે. ત્યારબાદ એક ચમચી છે એ લાલ મરચું પાવડર અને એક ચમચી છે એ ધાણાજીરું પાવડર ઉમેરી દઈએ. ઉમેરેલા મસાલાને સરખી રીતે આપણે છે એ મિક્સ કરી દઈએ કેળાના શાકમાં. અને શાક કેવી રીતે હલાવવાનું છે કે નીચે એકદમ ચમચો જવા દઈને ઉપર એ રીતે ટ્રાન્સફર કરવાનું છે. તો આ રીતે આપણું સરસ મજાનું પાકલ કેળાનું શાક બની અને તૈયાર છે. જો આ રીતે તમે શાક બનાવ્યું ને તો ગેરંટી સાથે કહું છું, તમે ગમે તેટલી રોટલી બનાવેલી હશે ઓછી જ પડવાની. અને જો પાકલ કેળાનું શાક પણ ઓછું ન પડે ને તો મને કહેજો.
તો મેં તો આજે આ પાકલ કેળાનું શાક બનાવી લીધું છે. તમે ક્યારે બનાવો છો અને આજની આ રેસીપી તમને કેવી લાગી કમેન્ટ ચોક્કસ કરજો. અને હા, વિડીયો જોઈ લીધો હોય ને તો એક લાઇક ચોક્કસ કરી દેજો અને તમારા ફ્રેન્ડ્સ અને ફેમિલી મેમ્બરને પણ શેર કરો, જેથી એ પણ નવી રેસીપીથી પરિચિત બને. અને હા, જો તમે મારા વિડીયો પર નવા હોય તો બેલ આઇકોન દબાવવાનું ભૂલતા નહીં, જેથી આવા જ દરેક સરસ મજાના વિડીયોની નોટિફિકેશન તમને તુરંત જ મળતી રહે. Thank you for watching.